કરચલિયાપરામાં આવેલા રાંદલ માતાના મંદિર ખાતે શ્રાવણ માસના પ્રથમ રવિવારે પરંપરાગત મુજબ રાંદલ માતાનો જગન યોજાયો હતો. છેલ્લા એકસો ને આઠ વર્ષથી કરચલિયાપરા વિસ્તારમાં આવેલા રાંદલ માતાના મંદિરે શ્રાવણ માસના પ્રથમ રવિવારે રાંદલ માતાના જગનનું આયોજન કરવામાં આવે છે, જેમાં લાખો રાંદલ માતાના ભક્તો દર્શન અર્થે પહોંચે છે, જેમને ખીરનો પ્રસાદ આરોગવામાં આપવામાં આવે છે, જેને લઈ ધન્યતા માઈ ભક્તો અનુભવી રહ્યા છે.
પછી બહારનું બધું લઈ લેજો રોડ ઉપર.
બસ બસ.
રમેશ કાકાને કાંઈ ઓલું બોલો. અરે ભલે તો અરે તો નહીં પૂછો, તમે વાંધો ક્યાં પડે છે એ પૂછો. નહીં તો તો કેમ?